Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીએ. પહેલો તિમોથીનો પત્ર, તેનો પહેલો અધ્યાય, તેની 17મી કલમ. ત્યાં લખ્યું છે, જે સનાતન યુગોનો રાજા, અવિનાશી, અદૃશ્ય તથા એકમાત્ર ઈશ્વર છે, તેમને સદા સર્વકાળ માન તથા મહિમા હો. આમીન. ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના પ્રિય લોકો, માન, મહિમા તથા ગૌરવને યોગ્ય એકમાત્ર આપણા સર્વશક્તિમાન પ્રભુ પરમેશ્વર છે કે જેમણે પોતાના હાથો વડે આકાશ અને પૃથ્વી બનાવી, જેમના શબ્દો વડે સર્વ બાબતોનું સર્જન થયું. જે પ્રભુનો હાથ આ સૃષ્ટિને બનાવવામાં, આ આખા બ્રહ્માંડને સર્જવામાં અને માનવ જાતની જરૂરિયાતો પૂરી પાડવામાં છે, એ પ્રભુ આજે પણ તેના લોકો માટે અદ્ભુત કાર્ય કરે છે. ત્યારે પરમેશ્વરના લોકો તરીકે આપણે એ ઈશ્વરને દરેક બાબતોમાં માન, મહિમા તથા ગૌરવ આપનારા હોવા જોઈએ. આજે આ જગતમાં અસંખ્ય લોકો એવા છે કે જેઓ પોતે માન અને મહિમા શોધે છે. આ જગતની અંદર એવા વ્યક્તિઓ કે તેમની હૃદયની ઈચ્છા એવી હોય છે કે તેમને લોકો સન્માન આપે એ બાબતો માટેનું કે તેઓ પોતે કંઈક છે. તેઓ હંમેશા એ બાબતો માટે એવી ઝંખના રાખતા હોય છે કે છેવટે માન અને મહિમા અને સ્થાન અમને મળવું જોઈએ. પરંતુ વાલાઓ, અંતકરણ તથા હૃદયને પારખનાર ઈશ્વરને જો કોઈ વ્યક્તિ માન અને મહિમા આપવામાં નિષ્ફળ જાય છે, તો ત્યાં પરિસ્થિતિઓ ગંભીર સર્જાઈ શકે છે. બાઇબલની અંદર તમે જુઓ તો હેરોદ રાજાના સમયની અંદર જ્યારે તેણે ઈશ્વરને મહિમા ના આપ્યો, ઈશ્વરને માન ના આપ્યું, ત્યારે બાઇબલ એવું કહે છે કે દૂતે આવીને તેને મારી નાખ્યો અને તે મરણ પામ્યો. બહુ ગંભીર બાબત છે કે આપણે આપણા પ્રભુને મહિમા આપીએ. નબુખાદનેસર રાજાએ પણ જ્યારે સર્વશક્તિમાન ઈશ્વરને મહિમા ના આપ્યો અને તેણે કહ્યું કે આ બધું મેં મારા પોતાના પ્રતાપથી ઊભું કર્યું છે, ત્યારે એ ઘમંડી શબ્દોમાં તેનો ન્યાય થયો અને ઈશ્વરે તેને ઘાસ ખાતો કરી દીધો.
પરંતુ વાલાઓ, જે કોઈ વ્યક્તિ પ્રભુને માન અને મહિમા આપે છે, પ્રભુ એ વ્યક્તિને ઊંચાઈઓ પર લઈ જાય છે. ત્યારે આપણે આપણા પરમેશ્વરને દરેક પરિસ્થિતિમાં માન અને મહિમા આપીએ. આપણને કોઈ આશીર્વાદ મળે, આપણા જીવનમાં કંઈક અદ્ભુત કાર્ય થાય, ત્યારે એ પરિસ્થિતિઓમાં આપણે આપણા પ્રભુને જ મહિમા આપીએ કે જે પરમેશ્વર તેના માટે સદાકાળ માટે યોગ્ય છે. એસ્તરના સમયની અંદર તમે જુઓ કે મોર્દેખાઈ અને હામાન વિશે લખેલું છે. અને આ હામાન એ તો મોટો અધિપતિ છે, રાજા પછી એ વ્યક્તિને સ્થાન મળેલું છે. ત્યારે મોર્દેખાઈ કે જે એક યહૂદી, તેને કોઈ રીતે સલામ નથી કરતો. ત્યારે બાઇબલ આપણને એવું કહે છે કે હામાન ક્રોધે ભરાયો એ બાબતને માટે કે તે મને માન કેમ નથી આપતો, એ મારો મહિમા કેમ નથી કરતો. ત્યારે તમે શાસ્ત્રની અંદર જો અભ્યાસ કરો તો તેની એ જ બાબતો તેની પાસે પાપ કરાવે છે અને છેવટે હામાન એ પતિત અવસ્થામાં મરણ પામે છે. પણ જે મોર્દેખાઈ ઈશ્વરને માન અને મહિમાને ગૌરવ આપનાર છે, એ વ્યક્તિને તેનું સ્થાન મળે છે. ઈશ્વર તેને ઊંચી પદવી પર મૂકે છે અને તેને પરમેશ્વર પોતે માન આપે છે. ભલાઓ, આપણા જીવનની અંદર આ બાબતને આપણે સમજી લઈએ કે કોઈ પણ સફળતા કેમ ન મળે, કોઈ પણ આશીર્વાદ કેમ ના મળે, આપણા જીવનમાં ગમે તેટલી મહાન અને મોટી બાબત બને, પરંતુ આપણે સર્વ મહિમા તો પ્રભુને જ આપવાનો છે. હમણાં જ મેં લાસ્ટ સન્ડે, ગયા રવિવારે ચર્ચની અંદર કહ્યું કે જો હું જમીન ઉપર સાષ્ટાંગ કરીને 24 કલાક સુધી મારું નાક જમીન પર ઘસીને હું એમ કહું કે પ્રભુ તમારો આભાર, તમે અમારા ચર્ચ માટે જે અદ્ભુત કામ કરી રહ્યા છો, ત્યારે એ બાબતો માટે અમે યોગ્ય નથી, તો પણ મેં ચર્ચને કહ્યું કે એ પણ ઓછું પડે, કારણ કે હું જાણું છું કે આટલું મોટું ભગીરથ કાર્યની અંદર આગળ વધવું અને તેની અંદર સફળતા તરફ સુધી પહોંચવું, એમાં તો માન, મહિમા અને ગૌરવને યોગ્ય એકમાત્ર પરમેશ્વર છે કે જેણે આપણને પોતાના હાથો વડે સર્જ્યા છે. ત્યારે આપણે હંમેશા તેમને માન અને મહિમા આપીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પિતા, તમે માન, મહિમા અને ગૌરવને યોગ્ય ઈશ્વર છો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે તમને મહિમા આપીએ છીએ. પ્રભુ, કદી પણ જીવનમાં ક્યારેય કોઈ બાબતો માટેની ક્રેડિટ ન લઈએ. અમારા સામર્થ્યથી થયું છે એવો વિચાર પણ કદી અમારામાં ના આવે, પરંતુ દરેક બાબતોમાં જે સનાતન યુગોનો રાજા, જે અવિનાશી, જે અદૃશ્ય તથા એકમાત્ર ઈશ્વર જે તમે છો, તમને અમે સર્વકાળ માન, મહિમાને ગૌરવ આપીએ તેવી કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.